નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના આકાશવાણી સેન્ટર નજીક ધોળા દિવસે કદાવર દીપડો જોવા મળતા ભયનો માહોલ સર્જાયો. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના આહવાના આકાશવાણી સેન્ટર નજીક આજ રોજ ધોળા દિવસે દીપડાના દર્શન દેખાતા ભયનો માહોલ સર્જાયો છે. શિકારની શોધમાં ભટકતો દીપડો આહવાના આકાશવાણી નજીક આવીને આરામ ફરમાવતો જોવા મળ્યો હતો. અહીં આકાશવાણી કેન્દ્રના સી ટાઈપ ક્વાર્ટરમાં રહેતા કર્મચારીઓએ ટેરેસ પરથી કદાવર દીપડોને નજરે જોયો હતો અને તેનો વિડીયો કેમેરામાં કેદ પણ કર્યો હતો. દીપડો આરામ ફરમાવવાની સાથે ઘાસમાં મસ્ત મોજીલો બની આરામથી આડોટતા જોવા મળ્યો હતો. તે વેળાએ આકાશવાણીના ક્વાર્ટર્સમાં રહેતા શ્વાનને દીપડાની ગંધ આવી જતા શ્વાન ભસવા લાગતા દીપડો ઉઠીને જંગલમાં પલાયન થઈ ગયો હતો. આહવાનગરના આકાશવાણી સેન્ટર નજીક ધોળા દિવસે દીપડો દેખાતા વન વિભાગના દીપડાને પાંજરે પૂરે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.